हमें तुमसे मोहब्बत हुई है ओ जा।
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવી છીએ ઉંબાડિયું અને આપણે આ આવી રહ્યા આવી ગયા છીએ દેહમાં, શુદ્ધ ગુજરાતીમાં ગામડે. તો સુરત કા ફેમસ જો વલસાડ કા હે ઉંબાડિયું, वो आज हम ઘર પે, તો આજ અમે ઘરે બનાવવાના છીએ. તો તમે વિડીયોમાં જો. તો આ છે ચટણી, જેમાં આપણે ધાણા નાખ્યા છે, આદુ નાખ્યું છે, લીલું લસણ છે, લીંબુ છે અને મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખેલું છે. તો આપણે એને મિક્સરમાં પણ કરી શકીએ અને આપણે આનાથી ખાંડી પણ શકીએ. તો અત્યારે અહીંયા
આને એવું કહેવાય ગુજરાતીમાં?
એને ખાવણી કહેવાય.
હા.
તો આપણે અહીંયા ભઠ્ઠો કર્યો છે, એમાં આપણે માટલું મેકવાનું છે ગાઈઝ. તો શું કહેવું તમારે અમારે પબ્લિકને?
જો ભાઈ, અમે તો આ ઘરે ટ્રાય કરવી છે ઉંબાડિયું કેવું બને ન બને, પણ આપણે કોશિશ કરવાની, બને કે નહીં ફરજ એ આપણે ટ્રાય કરવી છે.
તમે શું કહો છો પટેલ?
Okay okay.
Okay okay. તો હવે વિડીયોમાં તમે જોડાઈ રહો, અમે તમને ફૂલ પ્રોસેસ દેખાડશું.
આરે હોપારી ખા, આરે હોપારી ખા.
તો ભાઈ અહીંયા ગામમાં ભાઈ બહુ ટાઈટ પડે છે અને સ્વેટર અમે સુરત ભૂલી ગયા છે ભાઈ, અને કડકડતી ટાઈટ પડે છે બાપા. આ ગીર જેવી ટાઈટ પડે હો દેહમાં ભાઈ. એમાં અમે ઉંબાડિયું બને ને સોટા પાડી દેવાના છે બધા. જોજો ને તમે આયા, તમે જુઓ આયા, જો ઠામડાની લેરું હાલે, ઠામડા ધોવે ઠંડા પાણી. તમે આમ જુઓ ખાલી ગરમ પાણી ધોવે છે.
ગરમ પાણી, ગરમ પાણી. હા.
તો આ મારી બાજુ કરો તો તમને હાજુ કહું ભાઈ, અમને નાવાનું ગરમ પાણી નથી મળતું અને ઠામડા ગરમ પાણી ધોવે છે. શરમ તો કરો ભાઈ, શરમ કરો થોડીક. તો અમારા ભાણુભાઈ આવી ગયા છે, એને હું કામ આવ્યો કોને ખબર. કેમ રૂબુ વી આવ્યો તું? શું થયું ફોનમાં?
ઉંબાડિયું ખાવા.
ફોનમાં શું થયું? હું કહેતો હતો ને, તું કહેતો હતો શું થયું?
હે રૂપા, ફોન નો કરી નાખ્યું છે? આ ફોન નેટ પૂરું થઈ ગયું.
હું થયું? નેટ પૂરું થઈ ગયું? કેટલો ફોન ગોમડે છે ભાઈ, નેટ પૂરું કરી નાખ્યું. બોલો જો, અમારે હું આખી રાત આમ નામ રહેવાનું ને, આખી રાત તો નહીં, બાર વાગ્યા લગન. તો આ મારા મમ્મી છે, પાણી સીસે છે.
જય માતાજી.
જય માતાજી કહે છે બધાને. તો કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કે રૂબુ કેને
શરમાઈ ગયો, લે લે શરમાઈ ગયો છોકરો તો જો.
મારો છોકરો હોવાનો.
તો અત્યારે આપણે આ મસાલો પીસાઈ ગયો છે. તો તમે જુઓ આ રીતના આપણે કરી નાખવાનું, કેમ કે આપણી પાસે મિક્સર નથી ને એટલા માટે આ રીતના ઝીણું બારીક કરી નાખવાનું. પછી આને આપણે નાખી દેવાનું છે આ વાટકામાં. એ તો તમને ખબર જ હશે, મારે તમને કહેવું નહીં પડે, પણ આ તો તોય મેં તો થોડું ઘણું કહી દઉં.
હેઠું ન નાખી દેતો, નકર વળી ખાવામાં નહીં મજા આવે.
જો આ મારા બાબુ બાપા કાંઈક કહે છે, હું કહેતો બાબુ બાપા?
એ વાટકામાં જ નાખવાનું હોય.
હા, હેઠું નાખી દો તો બધા કાકરા આવશે. અને આ માણસ અમારો વિડીયો બગાવ બગાડનારો છે, ઘડીકે ઘડીકે વસે આવે છે. જો ઈર્ષાળુ માણસ છે.
આ બધા કહે ને હો બ્રાહ્મણ ને એક ભાણેજ, આ હો ભાણેજ ને એક બ્રાહ્મણ જેવો છે. મારા બેન આવી ગયા છે અહીંયા. કેમ બેન વી આવ્યા? ટાઈટ ભાઈ છે? કેવી ભાઈ છે?
બહુ બહુ વાસણ ઉટકવાનું થાય એટલે કંઈક ખાવા મળે.
કાંક થવા મળે તો તમારે કાંઈ ન કરાય, ઢાંકણામાં ડૂબી જવાય. વાસણ ઉટકવા થાય એને કામસોર કહેવાય અમારી ભાષામાં.
હા તો તો હું કામ ચોર જ છું.
આ આ જો અમારી એકની એક બેન છે લા ખોટની,
વધારે
હાથ ખોટની નહીં ખોટની, કામસોર હાવ એટલે હાવ કામસોર. તો એને એમ કહેવાય ને વાસણ ઉટકી નાખ, અમે પટેલ છે એ તો એનથી ને મોટા નોટંકી બાજ છે. એને કાંઈક લેવા જવા કે પેટમાં દુખે.
હા હું નહીં તારે જતો નહીં જાઉં આમ.
હું છે રૂબુ, હું છે?
ગાય ફફડાટી બોલાવે.
હું દુનિયા હળગાઈ દઉં કે
હે બોલ તો,
પુષ્પા ઝુકે નહીં કે.
કે તો પુષ્પારાજ કરી દેતો. પુષ્પા કેમ કરે કરતો? એક વાર એક વાર રૂબુ, એક વાર એક વાર
આ દીકરો આ પછી આ પછી હળગાવ જાય એક વખત ને કેમ કરે?
પુષ્પા કેમ કરે? તો આપણે આ રીતના મકાઈને કાપી નાખવાની છે. બસ થોડાક મોટા કટકા કરજો એના. બસ આ રીતના મકાઈને કાપવાની છે. હે ભરી દઉં. તો તમે જોવો છો અમારા પટેલ મકાઈ કાપી રહ્યા છે, એનાથી કપાતી નથી. તો બસ આવી રીતના કટકા કરવાના છે. બધા ભાંગી નાખો મોડીને
નહીં ભાંગે
શું કરો
ખાતા ને એટલે. અરે અરે અરે
નથી ભાંગી નો ભાંગી આલા હોય આવી કે નહીં અંદર.
શું છે જીયાન, કહી દે લાઈક કરો સબસ્ક્રાઇબ કરો એમ કે, આમ કે લાઈક કરો સબસ્ક્રાઇબ કરો કે તો બોલ તો બોલ ને બાંધી કો બોર્ડ આવ્યો
મમ્મી નીંદર આવે, આ કપાળમાં દુખે છે.
હે.
હા, હવે નથી જોતા.
તો આપણે આ રીતના બધું ધોઈ નાખવાનું છે, કેમ કે માટી ન આવે એટલે ધૂળ ને એવું ન આવે ને કાંકરી ને એવું, એટલા માટે તો બધું સારુંથી ધોઈને સાઈડમાં મેકી દેવાનું છે. તો આપણે બટેકા લીધા છે.
ના
ટમેટા નથી નાખવાના?
ના ના ટમેટા આપણે નથી નાખવાના, પણ ખાલી બટેકા નાખવાના છે. એક કિલો બટેકા લીધા છે.
એક ડીશ એક ડીશ મંગાવી લે જાવ અહીંયાથી. આ પાપડું પાપડું કાઢવા જા,
બસ આ રીતના ધોઈને સાઈડમાં રાખવાના છે.
આ કાપવા પડે. ચા
એ એ
જીયાન ઓલી કાસરોડ લઈ લે ને બટા, ઓલા પણ જો કાસરોડ કાટલીમાં
ઓલી મોટી કાસો લે રોજ બાંધવાની છે યાર.
એ લેતો હો, ગાજર નો હોય.
ગાજર નથી નાખવાનું.
ગાજર નો હોય.
તો કરવું ને ડેલી.
હું કેજો ભાઈ,
જો મારું નામ બગાડ્યા,
હું કહે છે
હું કે
મારું નામ બગાડ્યા.
કહી દે, નામ બગાડતો નહીં એમ. હું કેજો જીયાન શા નામ છે એનું? ના અમારા બે ભાણિયાઓ એકા બીજા હામાં હામાં બાંધે છે બે માસી.
ઉભે તો તા ભાઈઓ
લે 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 ક્યાં ભાઈઓ વાળો થામાં
એ બોલો તો કા ભાઈ તો તા ભાઈ તો
ઘડીક બોલ.
આ આ આ આ તાઈ તો
પાછું બધું આવી જાય ને.
હા
તમે હવે બટેકા કાપવા મળ્યા છે એવી, તો હવે વિડીયોમાં તમે બનાવી રહો. આ રીતના કાપીને પછી વચ્ચે એક આમ ચીરકો પાડી દેવો, કેમ કે મસાલો અંદર વિયો જાય ને એના માટે. ચીરકો, સોરી ચીરકો નહીં ચીરકો.
કાપો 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 કાપો.
આપણે આ રતાળું લીધું છે ને આપણે ખોલી નાખવાનું છે, સાલ કાઢી નાખવાની છે. કેમ કે આને પાણીથી ધોવો ને તો આ શીકણું થઈ જાય, એટલે આપણે આને ખાલી સાલ કાઢીને કપડેથી લૂસી નાખવાનું છે હમાઈને.
કાબે થશે.
કેમ કે કોઈ પાણીથી ન થાય, નકર શીકણું થઈ જાય એટલા માટે.
લવ સુરન લવ.
બસ બસ બસ.
હાલે.
તો આપણે આને આવી રીતના કોરું ગાભો હોય એમાં લઈ લેવાનું છે અને પછી આમ ફૂલથી આમ લૂસી નાખવાનું છે. એના એનાથી એવું કરવાથી ચિકાસ હશે એ બધી હાવ એટલે હાવ વહી જાય. અને આપણે આ જે સુરણ છે એટલે અમને ડાયરેક્ટ હાથમાં લઈને ન કોઈથી સાલ ઉતારવી, કેમ કે આપણા હાથમાં ખંજવાળ આવવા મળે. એટલે અથવા તેલ લગાડવું અથવા જબલું પહેરીને કરવું, કેમ કે નગર હાથમાં નગર આપણને ખંજવાળ ખંજવાળ આવ્યા કરે એના માટે.
એ મારી બેન છે.
એવું મારું બેનનું કેવું છે.
હાય મિત્રો.
તો આપણે હવે બધું એમ કાપી લીધું છે. તો તમે જોવો છો રતાળું છે, આ મોટી વલ કઈ પાપડી કે છે, પછી નાની નાની પાપડી આવે એ છે, પછી બટાકા છે, મકાઈ છે, સુરણ છે.
<laughs> મજા તે સુકન કેવી આવે છે. દેખો સાહેબ, એ મરચા હે, ચટણી.
ડેની આપણે આમાં નાખી દીધો છે આપણો જે મસાલો હતો એ બધોય.
હળદર ધાણા.
હવે ખાલી હળદર ને ધાણા જીરું બાકી છે.
એ જ્યાં લેતો તો કાંઈ.
ડેનિસ, ઉભા રહો, તેલ તો નાખવા દો પછી હલાવો.
આ તેલ ક્યાં છે? તેલ લેતા હો ને ડેનિસ, તમે લાવો છો કોને લેવું?
હું નાખું.
ઊભા તો થાવ તો ઊભા નથી થતા એ કે ગોતની.
આયા જ હાલ.
આપણે થોડીક નાખશું,
બસ પી.
તેલ
નાખવા દે ને.
જીરું
નાખીશું અત્યારે.
ગામ જોજે, ઉભો રે
નાખવું જો હે.
નાખું જ છું પણ
ઉભો રે ઉભો, જીવ નાખી લેવા દે. વાજુ.
તો હવે આપણે થોડુંક જીરું નાખી દેવું અને હવે આપણે થોડુંક તેલ નાખી દેવું, બરોબર ને?
હળદર નાખી નાખ,
હા, નાખ
ફરતું નાખજે. નાખ તો ખરી જાજુ.
નાખ માં તેલ તેલ ચીકણો શું કરશો તું? બસ નાખ ને,
બસ બસ
એટલું ન થાય, નાખું જ.
નાખ જો.
આમ એકદમ ચોટી જ જાવું જોઈએ.
બસ બસ.
બસ એવું લાગે પછી નાખું ઘડી ખમ હવે.
બસ.
જેને હાથે ન હલાવવાની.
તો તારે ક્યાંથી લાવો છો?
આમ ઉપર કાસળ ઢાંકીને આમ આમ કરે હરખું.
મસાલો તો પાછો દેખાય જો એનો તો ઓછો જ પડે, અમને એને ખબર ન પડે.
મસાલો નો ઓછો પડે નો પડે ભાઈ. ઓલા નો પડે મસાલો, તમે જોવો જ ખરી.
હમારે હરખું હલાવો એટલે થઈ જાય હરખું, મસાલો ઓછો નહીં પડે.
કોઈ દાડો મસાલો નો પડે ઓછો. તો હું આટલો મસાલો ઓછો છે?
હાલો ગેસ ચૂલો હળગાવો જાઓ હવે.
પછી પાકશે પછી થાય.
અમને એવું લાગે છે કે મકાઈ થોડીક વધી ગઈ છે અમારથી.
મેં પહેલા જ કીધું મકાઈ નો નાખ.
ના ના, મકાઈ છોકરા ખા હવે.
ગારો તો પડે એમ.
કર્યો
તો આપણે હવે આને કેમ કે આ માટલું કાળું નથી એના માટે આપણે કટેવાળો કરીશું.
અહીંથી આવતો નથી.
આ રાખ છે આપણે ચૂલાની, એમાં થોડુંક પાણી નાખીને માટલાની ફરતી લગાવી દઈશું, જેના કારણે માટલું કાળું ન થાય ને આપણે હાથને એવું ન બગડે, માટલું ફૂટવાની શક્યતા ન રહે. પાણી વધારે નાખવું પડશે એવું લાગે છે ભાઈ.
નાખો જઈ.
આ વીડિયો બાકર ખાલી નીચે ખાલી બસ એટલો. લાઈટ નહીં એ લાઈટ ચાલુ હોય. કૃપા કૃપા કરી. આપણે આ રીતના કરવાનું છે આને. એ યાર દાદા કે લાઈટ બન્યા. બંધ કરી દે.
હા, તો હવે આપણે આમાં માટકામાં ભરવા મળશું બધું.
ઈ મહેંદી દોરે છે.
દોડતા. હા હા
હા, વાંધો નહીં.
અરે ભલે દોડો, વાંધો નહીં.
આ રીતના બધું નાખી દેવાનું છે આપણે આમાં અંદર બધું. જો આ રીતના બધું ભરપૂર મસાલો થઈ ગયો છે આપણો, એકદમ તૈયાર.
કાંઈ નહીં, હું આગળ કઈ નાખ કામ નહીં કરવાના કરી.
મમ્મી મહેંદી મેકે છે. ઘડી ઘડી. હું કેજો જેનું તું હે આવી જાય ડેનિસ.
થોડો ગોઠે, વાંધો નહીં. નહીં વધે બધું આવી જાય, માપ માપ આવી જાય.
નહીં બધા આવી જાય, જગ્યા છે હજી અંદર ઘણી. બીજું હું બની જાય ને ભાઈ આવી બોલે આવી જાય તો કેમ એવું ન કરાય બેટા, આપણે સમજાય મોટા થઈ ગયા હવે.
જ્યાં મારી વગર નવ વાગે જાગડી વાર છે, બહુ વાર લાગશે આમાં.
હા બસ,
તારા મસાલો કરી દે આમાં છે ને નીચે બધો.
તો આપણે આ રીતના ભાઈ દોસ્તો આ રીતના બધું નાખી દેવાનું છે ભાઈઓ. આમાં મસાલો મસાલો બધું ચોટું નો એ રીતના બધું નાખી દેવું છે.
પેલા છે ને મોટો મોટો નાખી દે, મસાલો નહીં.
અહીંયા આપણે ભાઈ દેશી ચૂલો જગવે છે, તો તમે જોવો છો આ રીતના આપણે તાપ કરી નાખવાનો છે. કેમ કે આપણે ઊંધું માટલું તો નહીં રાખી શકવી, કેમ કે કાલાર કાલારના પાન ને એ કાંઈ નથી મળ્યું આપણને, કલહારના પાન ને.
નહીં સાહિલ, એ લઈ આવ.
શું કેવું ભાઈ તારું?
સાચી વાત છે.
છાણા લઈ આવ જા.
અત્યારે આમાં જ આપણે
છાણા લેવો તો
હાંકવું પડશે આપણું.
હાંકવું પડશે.
છાણા લઈને થઈ ગયા ઓલો લાવવા ગયા બધા.
એ
ટાઈટ.
તો અમારા ભાણિયા ભાઈ છાણા લઈને આવે છે, જુઓ તમે ઉંબાડિયું ખાવા તો ખાવાનું ભાઈ. હાલો, હવે ભાણિયાભાઈ મોટા થઈ ગયા છે, આમ જો ધણિયાભાઈ ની કામ કરાવે છે અમને.
હવે હું નાનો.
છાણા લેવા આવ્યા તમારા હારે.
લાવ અહીંયા
હલો.
આ બાજુ બી અહીંયા આપણે તાપમાં મેકશું છાણાને.
લાવ.
આપણી પાસે આપણે ઊંધું મેકવાનું માટલું સામાન નહોતો મળ્યો એના માટે, કેમ કે આપણે ઉપર આ રીતે બાંધી દેવાનું, જેમ કે થોડીક વરાળ બાળીનું બારી ન નીકળે. આપણે વાટકો મેક્યો છે, એને પછી ઉપરથી કપડું બાંધી દીધું છે. માથે થોડુંક વજનવાળું વસ્તુ મેકી દેવું, જેના કારણે વરાળ બાળી ન નીકળે.
ચાલો
હવે આને આપણે ગેસ ઉપર ચૂલા ઉપર મેકવાની તૈયારી કરું છું. એક મિનિટ ઉભા રહેજો ડેનિસ.
બસ તાપ છે ને આ લોકો થવા દેજો હવે.
આ ગાભો હમણાં જો માથે હવે માથે કાંઈક મેકી જો.
રવા દે ને ઉભો રે.
બસ આ રીતના આપણે મેકી દીધું છે. હવે આપણે આને પાકવા દેવાનું છે.
આની સ્ટોરી મૂકવાની છે
આમાં પાણી બાણી કાંઈ આપણે મેક્યું નથી અત્યારે.
પછી આની.
તો હવે આપણે આ ઉંબાડિયું બની ગયું છે. હવે આને પાંચેક મિનિટમાં આપણે ઉતાર્યો. કમસે કમ પિસ્તાલીસથી એક કલાક લગન આપણે રાખ્યું હતું.
બળતણ છે, તા છાણા છે, એ બધું રાખ્યું હતું. હવે બધાને આપણે બોલાવી બોલાવી એવું ઊભું હતું.
હા.
શું કીધું દાદા?
એમ આવું.
આવું એમ કીધું.
બાને મમ્મી બાને ઓલા.
તારે ખાવાનું છે ઉંબાડિયું? તને ભાવે? કેટલું ભાવે? કેટલું?
કેવું લાગે?
તને કેવું લાગે? મસ્તીનું.
ચાલુ છે હો.
એવું ભાઈ.
આપણે હાથ બળે નહીં ને એટલા માટે આ બાજુ આવો તો કેમેરામેન જેને ચાકવા જતો ઘડી.
હા હો ભાઈ,
હવે આપણે આને ત્યાં ઉતારી લેવું આને.
ધીમે નાખજો, હલાવતો નહીં જરા કઈ.
જોજો હો ભાઈ, ડાયરેક્ટ
કોથળો ન બળે નીચેથી.
ન ભરે હવે.
હવે આપણે આમને આનમાં ઠલવી દેવું.
ધીમે ધીમે ઠલવજો ભાઈ.
એ ધીમે ધીમે.
પાડા
બસ હા.
લાગે છે જોવામાં એક નંબર બન્યું હો.
ચટણી નથી હો ભાઈ, આમને ખાજો. આમાં મસાલો ગયો તો બળી ગયો મસાલો નીચેથી થોડો
આમ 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 આમ
મસાલો નથી, રેડી છે.
બળી ગયો
મમ્મી આ બાજુ તો ને એક દોઢું મોઢામાં આવશે ને.
ખવાય જાય.
છે ને, જો થોડો બળી ગયો છે.
આમાં થોડુંક છે, હવે આને આપણે
ચમચેથી લઈ લે.
આમ આમ લાઈટ પાછો લા
આમાં લાઈટ કરો તો ભાઈ, આમાં લાવો તો
બળ્યું ન હોય ડેની, બળ્યું
બળી ગયો,
આને આપણે શાકા હુએ
કાંઈ નહીં.
બળી ગયો, ખબર ન પડે. તેલ આ તેલ લાગતા આપણે ભૂલી ગયો નીચે માટલામાં અંદર.
એમાં બળેલા જ આવે છે. તેલ નાખવાનું.
હમ
માટલામાં તેલ નાખવું જ પડે ને અંદર.
મીઠા મોળું લાગે.
મીઠું નાખી દેવાનું.
હાલો બધા ધામ છે.
હા, આનો બેન આવવાનું છે.
મીઠા મોળું લાગે ને તો ખાવાનું જ નહીં.
જો બળી ગયો ને, જો
આ એક બળે, મરસી ઉડે પીએ.
આ વાંધો નહીં.
થોડુંક જ છે સાહેબ,
ક્યાંક છે સમસો બમસો કઈ
જો જો બળી ગયો.
હમ
મને તો બે તો
સમસો.
બસ હવે કા બંધ કર.
ગયું મીઠે મારું, એ મીઠે મારું છે.
તો અત્યારે આપણું ઉંબાડિયું બનીને થઈ ગયું છે. તો જોવો છો કેવું લાગ્યું?
હું પેલા ખાવું છું.
બહુ મસ્ત,
કેવું લાગ્યું?
બહુ મસ્ત.
બહુ સરસ બન્યું છે.
કેવું લાગ્યું બાબા? સારું લાગ્યું? મોટા ભાઈ તમને
કાઢો કાંઈ નું ખાવાનું.
મસ્તીનું લાગ્યું ને?
મકાઈ કાઢો છો?
હવે આપણે મારા મમ્મીને અને મારા પપ્પાને પૂછી લેવી કેવું લાગ્યું એમ. તો આવતા વર્ષે આપણે દુકાન ખોલી તો ખોલે કે ને? કેવું લાગ્યું
એકદમ મસ્ત,
તમને?
Spicy and hot.
જો આ રીતના બનાવ્યું છે આપણે દેશી ચૂલામાં, અને આ મટકું છે, કાંઈ રહ્યું નથી અંદર, ચોરનું ખાલી તેલ લાગતા ભૂલી ગયા હતા.
મમ્મી નહીં,
કેવું લાગ્યું ભાઈ તને?
એક નંબર. આ ચટણી ને ઓલી હોય ને એ નથી.
તમને તમને કેવું લાગ્યું? એવું છે
ચટણીની જરૂર નથી પડે મારામાં, તીખું છે.
હા એમ.
તો તને શું ખવડાવું?
હું
ચક્કરિયું નહીં, પેલા પાપડી ખા.
હા, મળશો મસાલો.
એક નંબર. એટલે આ તો હવે ફોન હરકો કરી નાખ્યું.
હજી આમાં શું કમી ખબર?
તો તમને અમારો બ્લોગ પસંદ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો આવા નવા નવા વીડિયો જોવા માટે.
લસણ.
Thank you guys.